નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલા નજર કરીશું આજના મહત્વના મુખ્ય સમાચાર પર.
પાદરા પંચાલ સેવા સમાજ દ્વારા આજે ભગવાન વિશ્વકર્મા પ્રાગટ્ય દિનની ધાર્મિક કાર્યક્રમ સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ભગવાન સત્યનારાયણની કથા તથા આરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન સમાજની કુંવારી દીકરીઓનું સામૂહિક પૂજન કરી તેમને સન્માનિત કરવામાં આવી હતી. સાથે જ જુનિયર કેજીથી લઈને કોલેજ સુધી અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનું પણ પ્રોત્સાહન રૂપે સન્માન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત વર્ષના 12 માસની અમાસના દિવસે નિયમિત રીતે ભગવાન વિશ્વકર્માની આરતી કરતી મહિલાઓનું વિશેષ સન્માન કરવામાં આવ્યું. ભગવાન વિશ્વકર્મા દેવના પ્રાગટ્ય દિનની ઉજવણીમાં સહયોગી થયેલા સમાજના દાતાઓને પણ આદરપૂર્વક સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમાં પંચાલ શાંતિલાલ ખોડાભાઈ અભોરવાડાનું શાલ ઓઢાડી વિશેષ સન્માન કરવામાં આવ્યું. ઉત્સવ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. આ કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તથા હિતેશભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અંતે પંચાલ સેવા સમાજના પ્રમુખ શૈલેષભાઈ પંચાલે કાર્યક્રમને સફળ બનાવવા માટે સહયોગ આપનાર તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. પ્રકાશ પટેલનો રિપોર્ટ, RIYAL POWER NEWS, Padra.
સત્યના સંકલ્પનો દાતા ભગવાન છે. શ્રી પંચાલ સેવા સમાજ પાદરા દ્વારા આજરોજ અમારા ઈષ્ટદેવ ભગવાન શ્રી વિશ્વકર્માજીનો પ્રાગટ્ય દિન ઉજવણી સમારોહ હતો. આ ઉજવણી સમારોહમાં સમાજના પ્રત્યેક લોકો દ્વારા લોક ભાગીદારીના થકી સમાજના ઉત્થાન માટે અનેક કાર્ય થાય છે. તેના ભાગરૂપે આજે કથા, પૂજન અને વિશ્વકર્માજીની આરતીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. તદુપરાંત સમાજની કુંવારિકાઓ, જે દીકરીઓ છે, તેનું કંકુમથી પૂજન અને તેમનું સન્માન કરવામાં આવ્યું.
રોજ દરરોજના સમાચાર નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ.